પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવી વાત કરતા હતા કે હવાઈ ચંપલ પહેરનારા લોકોને હું હવાઈ મુસાફરી કરાવીશ. મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાત જાતની વાતો કરતા રહે છે, પરંતુ એવું લાગે છે કે સુરત એરપોર્ટ માટે માત્ર અમીરો માટેનું છે. નમસ્કાર. મોદી સરકારે અમદાવાદ એરપોર્ટ ઉપર દેશનું ત્રીજું ઉડાન યાત્રી કાફે શરૂ કર્યું છે. આ પહેલાં કોલકાતા અને ચેન્નાઈ એરપોર્ટ ઉપર છે. છેલ્લા ઘણા સમયથી એવી ફરિયાદો આવતી હતી કે એરપોર્ટ ઉપર મોંઘી દાટ વસ્તુઓ મળે છે અને સોશિયલ મીડિયા ઉપર ચાના 250 રૂપિયા, ઇડલીના 250 રૂપિયા, મુંબઈ એરપોર્ટ પર તો પાણીપુરી 300 રૂપિયા, આવા બધા સોશિયલ મીડિયા ઉપર સમાચારો ફરતા રહેતા હતા. તો લોકોને બજેટ ફ્રેન્ડલી અને હાઇજેનિક ફૂડના વિકલ્પો મળે એના માટે મોદી સરકારે આ ઉડાન યાત્રી કાફે શરૂ કર્યા છે. પણ અમે તમારી સાથે આજે એ પણ વાત કરીશું કે સુરત એરપોર્ટ છે એ અમીરો માટે છે, ગરીબો માટે નથી, કારણ કે ત્યાં ગરીબોને એન્ટ્રી મળતી નથી. તો આ બધી હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ભારતના નાગરિક અને ઉડ્ડયન મંત્રાલયે અમદાવાદ એરપોર્ટ ઉપર ઉડાન યાત્રી કાફેની શરૂઆત કરી છે. આ કાફે શરૂ કરવા પાછળનું કારણ એ છે કે જે મુસાફરો હોય એમના ગજવાને પોસાય એવું અને ગુણવત્તાવાળું ફૂડ મળી રહે એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલાં કોલકાતાના નેતાજી સુભાષચંદ્ર ઇન્ટરનેશનલ એરપોર્ટ અને ચેન્નાઈના ઇન્ટરનેશનલ એરપોર્ટ પછી હવે અમદાવાદમાં આવેલા સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આ ઉડાન યાત્રી કાફેની શરૂઆત કરવામાં આવી છે. સરકારનું કહેવું એમ છે કે એરપોર્ટ ઉપર વધુ ભાવે ફૂડ મળી રહ્યું છે એવી અનેક ફરિયાદો મળે છે, ડ્રિંક્સ પણ મોંઘા ભાવે મળે છે. તો આ ફરિયાદનો ઉકેલ લાવવા માટે ઉડાન યાત્રી કાફેની શરૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયની અંદર બાકીના જે અન્ય એરપોર્ટ છે એના ઉપર પણ આ સુવિધા શરૂ કરવામાં આવશે ઉડાન યાત્રી કાફેની. હવે આ જે ઉડાન યાત્રી કાફે શરૂ કર્યું છે એમાં પાણીની બોટલ છે એ 10 રૂપિયાની આપવામાં આવે છે, સમોસા એક પીસ 20 રૂપિયામાં, ચા 10 રૂપિયામાં અને અમદાવાદના ટર્મિનલ 1 ઉપર આ ઉડાન યાત્રી કાફે શરૂ કરવામાં આવ્યું છે. આ તો થઈ ન્યૂઝની વાત, પરંતુ હમણાં સુરત એરપોર્ટ ઉપર એક જાણીતા પત્રકાર અને સિનિયર પત્રકારને બહુ જ કડવો અનુભવ થયો. સુરત એરપોર્ટ ઉપર તેઓ બેંગ્લોર જઈ રહ્યા હતા ત્યારે રિક્ષામાં સામાન લઈને જઈ રહ્યા હતા, તો એરપોર્ટના ગેટ ઉપરથી જ અટકાવી દેવામાં આવી કે રિક્ષા અંદર એલાઉડ નથી. બહુ માથાકૂટ કરી પેલા સિક્યુરિટી મેન સાથે અને પછી રિક્ષાને જવા દેવાય. અને એ પછી આ પત્રકારે જ્યારે સુરતના એરપોર્ટ ડિરેક્ટરને ફોન કર્યો તો એરપોર્ટ ડિરેક્ટરે એમ કીધું કે હજુ સુરક્ષા લેન બની નથી અને હજુ 2-3 મહિના લાગી શકે એમ છે. હવે નવાઈની વાત એમ છે કે આ જે સુરત એરપોર્ટ ડિરેક્ટર છે એ આવી વાત 3 મહિનાથી કરી રહ્યા છે કે 2 મહિનામાં થશે, પણ હજુ સુધી આ રિક્ષાની લેન બની નથી અને એને કારણે રિક્ષાને એન્ટ્રી મળતી નથી. હવે તમે વિચારો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવી વાત કરતા હતા કે હવાઈ ચંપલ પહેરનારા લોકોને હું હવાઈ મુસાફરી કરાવીશ. મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાત જાતની વાતો કરતા રહે છે, પરંતુ એવું લાગે છે કે સુરત એરપોર્ટ માટે માત્ર અમીરો માટેનું છે. સુરત એરપોર્ટ પર 4 પૈંડાવાળી ગાડી જાય એમાં એ લોકોને કોઈ વાંધો નથી આવતો, પરંતુ 3 પૈંડાવાળી રિક્ષા જાય છે તો એને પ્રોબ્લેમ થાય છે. હવે એરપોર્ટ ડિરેક્ટરનું એમ કહેવું છે કે આ રિક્ષાવાળાને કારણે ન્યુસન્સ પણ ઊભું થાય છે. હવે તમે એક વસ્તુ વિચારો કે કોઈ માણસ રિક્ષામાં સામાન લઈને જાય અને એને ફ્લાઇટ પકડવાની હોય તો એ સામાન લઈને એરપોર્ટના ગેટથી છેક અંદર એટલું બધું લાંબુ ચાલવાનું હોય તો એ સામાન લઈને કેવી રીતના જઈ શકે? તો એનું ઓપ્શન પછી એવી રીતના છે કે તમારે એરપોર્ટ ઉપર ઊભા રહીને ત્યાંથી કેબ મંગાવવી પડે. તો તમે એરપોર્ટ પર કેબ મંગાવો તો 400-500 રૂપિયા તો તમારા કેબના જ થઈ જાય. તો જે વસ્તુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહી રહ્યા છે કે ગરીબો અને મધ્યમ વર્ગો માટે બધી સરળ વસ્તુ થવી જોઈએ, પરંતુ આ સુરત એરપોર્ટ ઉપર આવી કોઈ જ વ્યવસ્થા નથી અને એ ક્યારે થશે એ પણ કોઈ ગેરંટી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.